Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ગાંધીનગર એસએમસી ટીમે બાતમીના આધારે સાંગધ્રા ગામની સીમમાં દરોડો પાડ્યો હતો અને પોલીસે આ દરોડામાં વિદેશી દારૂની બેતાલીસ હજાર ત્રણસો બોટલો જપ્ત કરી છે. જપ્ત કરાયેલ દારૂની કિંમત રૂપિયા એક્યાસી લાખ સત્તાણું હજાર નવસો અડસઠ છે. આ ઉપરાંત બે વાહનોની કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ બ્યાસી લાખ સત્તર હજાર નવસો અડસઠ નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગાંધીનગર એસએમસીના પીએસઆઈ એન એચ ચૌહાણ અને તેમની ટીમે આ કાર્યવાહી કરી છે અને દરોડા દરમિયાન ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા છે. તેમાં સાંગધ્રા મૂળીના હરીશ જેમાભાઈ સરદિયા તેમજ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર બે શખ્સોનો સમાવેશ થયો છે. મૂળી પોલીસ મથકે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે. આ કેસની વધુ તપાસ મૂળી પોલીસ ચલાવી રહી છે.